મારા પપ્પા કહેવાના છે કે પાંચ પાંચ કિલોની ખાંડું જાય ક્યાં આ બધી?
આજ અમારે બેન હવાનો ઝઘડો થઈ ગયો.
નારિયેળની કેટલી
ધગે ભગવાન તો જો કે ધકતે ધકતું જોઈએ.
અને હું હે ને ના ન પાડી હગી, કારણ કે મારી માં છે, મારે કરવા લાગવું પડે.
હા હા, એ વાત તારી હાચી. માને થોડુંક ના પડે. ઘેરે આમણે હાદી ખાવા બનાવીએ ને તો ન ભાવે, પણ જા ભગવાનનો પ્રસાદ એટલો મીઠો હોય.
સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક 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 સ્વાગત છે. તો આ છે ને વહેલું વહેલું કામ કરી નાખ્યું અને મારી મમ્મી ઓર દીધી ખીર, કારણ કે આપણે બાજુમાં મેલડી માનું મંદિર છે, ત્યાં આપણે આજે ખીર કરવાની છે. તો હાલો હવે હે ને મારી મમ્મીને મુલાકાત કરાવું. અને મારી મમ્મી હજી અહીં ખીર જ ઓરે, મને એમ ક્યાંય ઓરી દીધી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણે નવ વાગે ગયા અને આજ છે ને વાતાવરણ એકદમ બદલે ગયો. સવારે તો અંધારું તો ને થતું કાકડી મેં આવે જ પડીએ. હજુ તો ઢેકલા બધું ઢાંકવાનું પડ્યું. નિશાન ફોન કર્યો નહીં કે નેટ ઢાંકો ભલે ભીંજાઈ જાય.
એ તો ખિસકાય ને ટ્રેક્ટર રાખે.
હા, એ કે નેટ ઢાંકો એટલે ટ્રેક્ટર રાખા તો મને કાંઈ હેરાન કરો ઢાંકવા એ કે. તો બસ એવું બધું હાલે ને કામ બસ આખડી થોડું ઘણું કરી લીધું, થોડું ઘણું બાકી છે. અને અટાણે છે ને મારે આ અમારે પાસે જ મંદિર છે નદીમાં જ મેલડીમાંનું, બહુ જ ના માનતાઓ આવે ને લગભગ ઝાઝુ ગામો ગામનો માણસ આવે, એટલું માતાજીની દયા છે. તો બસ અમારે છે ને ખીર આજ હે નહીં કરવાની. તો હાલો હું કાં હું ખીર ઓરદા અને દિશાને કાં તું થોડું ઘણું કામ જે બાકી હોય એ કરી નાખો.
ને આપણે કરવાનું છે બાજરાના રોટલા. અને એવું કઈ ન હોય કે ખીર હોય તો રોટલી જ કરવાની હોય,
બાજરાના રોટલા હોય ગાંડળ, બાજરાના રોટલા ન હોય, આમાં રોટલી હોય.
આપણે શાક એ કરવું હતી પણ એટલે ખીરનો પ્રસાદ લેવાનો હોય અને બાજરાના રોટલાનું શાક ખાવાનું હોય.
શાક કરવું હોય એને ખીરની રોટલો એ ખાવાનો.
હાલો તો વાગી ગયા છે ને સાડા નવ અને હું હે ને લોટ બાંધી લઉં, કારણ કે ડાયરેક્ટ આવીને આપણે રોટલી કરવાની જ રહે. તો હાલો હવે આપણે હે ને લોટ બાંધી લઈને મેળાઈ છે તો રોટલી હોય કરી નાખીએ, તો ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ. અને મારી મમ્મી અહીંયા હે ને આથણા બનાવવાની તૈયારી કરે અને મને
કાલે હે ને પવન બહુ જ હતો, જોરદાર પવન હતો, કઈ ઘટે નહીં એવો. એટલે એક તો ગારે કેરી ખરે ગઈ હતી,
તો હજે હે ને મારે લોટ બંધણ નથી ને હું લોટ સારીને આવી.
સારીને મૂકી દીધો કાંઈ.
હા તો હવે લોટ સાર લો.
તો મારે હે ને તડકા સાયા નાથના બનાવવાના છે. આ કાલે હે ને મેં કેરીના કટકા કરીને હુકવે નાખ્યા હતા, એક દી થયો આજ. અને બસ આમાં આવ્યો ખાંડ ભેરવે અને તડકા સાયા નાથના બનાવે. કઈ રીતના બનાવે એ પણ આમાં હું બતાવી.
તારે છે ને વેલા બનાવે ને તો બનાવી નાખજે, નકર આ કેરીયું નહીં રહી.
પેલા હું
હંસા બનાવી એમ ન હાલે.
આ જો દિશા ભાગ હારું થઈ દિશા ધોડી વા. હંસાબેન સેતી મજા છે પડીકા ખાવાની કોણ લેવા દે તોણે?
બકાલો નથી.
વાહ મીઠું હંસાબેન, મીઠું ઘટતું લાગે હે હંસાબેન,
આ હું
તાઈ આથા બાથા કરવા.
મીઠું ઘટે ને? હા હા, આથણા કરો. હું જો આથણા જ કરતી હતી તો તમારો અવાજ સાંભળે ગઈ ને. આ બેન હે ને ધોડી
ભૂખ લાગી કે
ભૂખ લાગી હતી, ઠાવકું ખાઈ લેતો.
એલસી ઓછી નાખો.
હાલો તો હે ને ચોખા સડે ગયા ને ત્યાં હું તે એલસી ને જાયફળ ને એ બધું હે ને ખાંડેલા.
અને એલસી નો ભાવ
પાંચ હજાર કિલ્લાના પાંચ હજાર.
કિલ્લાના
હું અઢીસો લે. અને ભાઈ કે બેન કેટલા દસ ગ્રામ, દસ ગ્રામ કે પચાસ રૂપિયાની દસ ગ્રામ આવે, પાંચ હજારની કિલો છે.
આમાં જ મારે કઈ બોલાય નહીં કે મમ્મી ઓછું નાખ કે વધારે નાખ કે.
નો નો બોલાય માં, આમાં બોલાય જ નો.
એલસી નું એટલી તો ન બોલી કે ઓછી નાખ. એલસી ખંડાઈ ગઈ. હાલો હવે હે ને ખીર કરી નાખીએ ને હવે જઈએ ડાયરેક્ટ મેલડીમાના મંદિરે.
હમ
થોડીક વાર પછી તમારે રોટલી કરવી હો.
ખાંડ નાખવાની છે દિશા.
લે ખાંડ નાખવાની છે,
હમ દૂધ નાખ દેજો ને ખાંડ નાખ દે.
જોઈજો મીઠી થઈ જાય ની.
હાલો ખાંડ ને દૂધ નાખ દીધું. આખડી મસ્ત એકદમ આ કલાસની ઘાટી થઈ જાય. હવે જાયફળ એલચી ને એ બધું હજી કૂટડવાનું છે, એ નાખ દે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે તમે બધા મજામાં હશો? અમે પણ મજામાં છે. જો કામ હાલે છે ને હમણાં તો હાવ નવરા છે, થોડું ઘણું મગનું પાણી પાવાનું હોય ને ખેતરનું ખેડવાનું હોય ને ટ્રેક્ટર રાખવાનું, એવું બધું કામ હાલે. એ કેરી છે ને ફાઇનલી હાખું મડી પડવા કેરી છે ને હાસુ
અમે ખાઈએ હોય જ લીધી, મુરે તો હોય જ કરી નાખી. હા
તો જો હવે છે ને નાની કરી રહી ગયા, બહુ મોટી કરી ન થઈ, પણ ખાવા થાય દિશાના અમારે ખાવી ન હોય
હમ હા એ તો મને ખબર છે, તમે નથી ખાવ કે નથી ખાતા એ.
તો.
ને મારી મમ્મી છે ને હવે રોટલી હોય જ કરવાની છે એને.
ખીર બને ગઈ જો મસ્ત આ કલાસની એકદમ ઘાટી. અને એવું બનાવી નાખા
ખમા માળી ખમા ખમા માળી ખમા.
રોટલી.
હાલો ઉતરી ગયો એમ તો.
મારે છે ને ટેવ છે અહીંથી ઉતારવાની, પેલેથી હાંઠી લેતા હારો થાય, ઓલા રસોડા હાંઠી પડી હોય
તો એ અહીંથી મૂક્યું હોત તો ખબર.
એ પછી આનો વજન નહીં ભાંગી જાય, એના કરતા અહીંથી ઉતાર લેવું સારું.
હાલો તો મસ્ત મજાની ખીર બની ગઈ અને આગળ હંસાબેન આવે એટલે જઈએ.
અને હું જોયો તૈયાર કરા દિવેલ ને એ બધું હે ને તૈયાર કરલા. ત્યાં હંસાબેન આખડી આવે જાય, એ ગા ઘેરે કે હું આખડી આવે કે પછી આપણી છે ને જવા રહીએ. તો બસ વાઈટું ને અગરબત્તીઓ ને આપણે ઘી લઈ લીધું બધું.
હાલો તો હંસાબેન આવી ગયા ને આપણે જઈએ હવે ખીર કરવા. તો હવે ડાયરેક્ટ છે ને મેલડીમાન મંદિરે મળીએ, ત્યાં ખીર ને ઝારવાની છે આપણે. આ અમારો ખેતરનો હેઠો ને અહીંયા હા ભૂલો મંદિર દેખાય, તો આ મંદિર.
નદીમાં છે કે ને નદીના કાંઠે જ.
હા ને અહીંયા અમારું આ ખેતર.
ફૂગેગા મંદિરે મેલડી માને કે ને જય માતાજી.
હાલો તો હવે છે ને આપણે ખીર જવાર લઈ.
હા, એમ ફીર જવાની.
ઘેર ખીર ન લઈ જવાય એટલી છે ને આપણે અહીં નહીં ખાઈ લઈ.
હા, આમે આ પ્રસાદ લઈ લઈએ, ઘેર ને એટલે જવાથી પાછી, એટલે આપણે આ પ્રસાદ લઈ લઈએ.
નારિયેળની કેટલી?
ઓકે, ભગવાનની તો જો કે ધકતે ધકતું જ હોય આપણી ધરવાની. તો બસ હાલો ને, અને ભગવાનનો અંશાબેન હોય એમાં મીઠાઈ બહુ હોય નહીં. ઘેરે આમણે સાદી ખાવા બનાવીએ ને તો ન ભાવે, પણ જા ભગવાનનો પ્રસાદ એટલો મીઠો હોય જાણી થઈ ખાધા જ રાખીએ.
અને આ ગરમારો એવો મસ્તીનો લાગે અટાણે કે એની વાત જવા દે, ફૂલ એવા આવ્યા.
દેખાવ જ અસલ આવે ને.
તો છે ને આપણે ઘેર આવતા રહ્યા ને હું જાઉં હંસાબેનની ઘેરે આટો મારવા કે દુની નથી ગઈ એટલી
ઘેર આવતા રહ્યા ને હંસાબેન તો આવ્યા કરો છો, પાણીનું બેડું લઈને ભાગે જાય. હું ઘણીક બેહતો કે ના ના બેહું ને મોડું થાય.
અગિયાર વાગી ગયા.
હા, અગિયાર વાગે ગામને બેઠી હતી મંદિરે, એને પવન મસ્તીનો આવતો હતો ને તે ઘણીક પ્રસાદ લઈને બેસી ગઈ હતી. હાલો એ આપણી દિશા તો વહી જાય, હું એકલી ઘેર છે ને એના પપ્પા ગયા ટ્રેક્ટર રાખવા.
હા
હાલો ભાઈ, ટ્રેક્ટર છે ને હાલી ગયું. વાગી સાડા અગિયાર, ટાઈમ થઈ ગયો જમવાનો, તો જમી લઈએ.
અમે ખાઈને આવ્યો મંદિરે પ્રસાદ
ક્યાં? હા, મંદિરે માતાજીની ખીર કરી હતી.
નો લેવો હોય ને પાછી.
એવું હોય?
હા, તે નાના પ્રસાદ લઈ લીધો. નાલો આપણી બપોરા કરી લઈએ. આજ બપોર આમ જાજુ જ નથી કઈ, રોટલી ખીર અને શાક હે.
છે ને હંસાબેન ત્યાંથી આવતી રહે ને અંજે મારી મમ્મી છે ને ઢોરસ પાય ને અને આથણા કરવાના છે તોય આજે ઢોર પાય છે મારા હાંભું જોવે.
પીરા લીધા.
હાલો હવે ઘણીક વાર આરામ કરી લઈએ આપણે. અને કા
આરામ નથી કરવો, હાથનાનું મોડું થાય એમ.
આથણા ને પછી હો બપોરે રાખજો, હવે હું કઈ કરવાની નથી.
અરે પણ કેરી તણાઈ જાય દિશા, કેરી છે ને ઓલી થઈ જાય ફટાફટ, આગળ દસ મિનિટ થાય, થોડીક મદદ કરી થઈ જાય.
ભલી તણાઈ જાય તો આપણે તાણી તાણી ખાઈ લે હું નહીં. અને હું હે ને ના ન પાડી હગી કારણ કે મારી માં છે, મારે કરવા લાગવું પડે.
હા હા, એ વાત તારી હાચી, માને થોડુંક ના પડાય.
હા તો આપણે છે ને થોડીક કાઢ લઈએ આમાંથી, એટલી રેડી થઈ રહે. ના ના હવે. અને મારી મમ્મી પાસે તો કઢવી મી કેરી માં મને ભાવે પછી શું કરું હું?
દિશા આ ફંદા વધે જાય તારા. બસ
બસ ફ્રીજમાં મૂક દે.
હાલો છે ને આમાં હું ખાંડ ફેરવે દા અને કઈ રીતના બનાવવાની થોડુંક કહી દા. આ બધાને આવડતા જ હોય પણ હું વીડિયો બનાવે એટલે થોડુંક
હું ભૂકી નાખવી?
ભૂકી નથી નાખવી, વાણે કાઢવી. અંદાજી છે ને ખાંડ નાખ દા, અંદાજ એટલે આવે જાય. કદાચ બે કિલો જેટલી ખાંડ હોય ને બે કિલો જેટલી કેરી હોય, બે કિલા થોડીક વધારે છે.
હાલો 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 કઈ કરે, મને નીંદર આવે બહુ.
ખતમ, બાય બાય.
હું જો કેરી ખાઉં.
બસ તો આમાં છે ને ખાંડ ભેરવે અને બે દી સુધી છે ને રૂમમાં મૂકી દેવાની. પરભારી જો તડકે મૂકીએ ને તો ખાંડ ન ઓગરે, એટલે રૂમમાં મૂકી દઈએ ને તો રૂપારી ખાંડ ઓગરે જાય ને પછી આપણે એને તડકે રાખવાની. પાંચથી છ દીમાં આથણા થઈ જાય, પછી તડકામાં હા કામ કરે.
તારે ખાંડ ઓગરાવીને એક કામ કરે, શું કરે ખબર? ખાંડની સાહણી કરીને નાખ દેવાય એમાં ઓગરાવીને.
ના ના ના, તો એ તડકા સાયન ન કહેવાય ને. અને જો તડકા હે ને ઓછા પડે ને તો આઠ દીમાં થાય, આઠ આઠક દીની વાર લાગે, અને વધારે પડે તો છ દીમાં થઈ જાય. પરવાઈ કર્યા હતા હો, એટલી ખબર હે થોડી થોડીક આ રીતના આથણા મસ્ત થાય. હજી ખાંડ નાખ દે થોડીક દિશા,
વધી જા હો.
જોઈએ માં હવે મસાલા આવે ને જે.
મારા પપ્પા કહેવાના છે કે પાંચ પાંચ કિલોની ખાંડું જાય ક્યાં બધી
આજ અમારે બેન હવાનો ઝઘડો થઈ ગયો એટલે થોડોક બહુ નથી થયો, થોડો ઘણો થયો.
ખાંડ હાથી.
ના ના, આ ઓલો મેં અંધારો હતો ને તે મેં કીધું કે ભૂકો ઢાંકો પલરેજા હતો, મને કે ભલે પલરેજા એવા સારું. ટ્રેક્ટર કે હું અધૂરું મૂકીને આવા. મસાલો એ છે ને ખાંડ મસ્તીને એક કલાકની ભળે ગઈ જો એકદમ. અને એ છે ને આને ઢાંકે અને પાણીનું એક ઠામ ભરે અને આમાં એને મૂકી દે ને કીડીયું સડી જાય. ખાંડના હિસાબે કીડીયું બહુ આવે. અને આ છે ને લગભગ અડધા અડધા કિલોના પેકેટ હે નહીં દિશા, એટલા હે એટલે અંદાજે અઢી કિલોની ઉપર થોડી ખાંડ નાખી અને બે કિલોના આસપાસ કેરી છે.
હા,
હાલો આને ઢાંકી અને મૂકી દઈએ. અને બસ વિડીયો બહુ લાંબો થઈ જાય દિશા,
તો અમારો વિડીયો અહીં પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ મહાદેવ.
ભૂલતા નહીં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.